ખરેખર ખરેખર આ ભત્રીજો કેટલે ગયો? પૈસા યાદ તો નહીં મારો છું. હવે શું કરું, શું કરું લે? હવે ઉઘરણી પટા જવું પડશે, ઉઘરણી પટા જવું પડશે. નકા ભત્રીજો અને કાકો બે બે દસ હજાર લઈ ગયા હી તો પૈસા કેવી રીતે આલશી? આ ભત્રીજા ભાઈને જ લેવા નહીં મારે. શું કરું, શું કરું લે? હવે શું કરું? મારું બેટું ભત્રીજો ને બે ભીટકાઈ ગયા તો મને ગુમાવશી, અને અમે પહેલા બે હજાર તો એને તો ગુમાવશે. આ પહેલા પહેલા કેટલા રખડતા હશે. હવે જાવ છે ભૂપતાના ઘરે જઉં અને ભૂપતાને લેતો જઉં, પણ એ તો શિવ રીતે આવશે, શિવ રીતે આવશે. એ તો પગ ભાજેલો હે. હવે શું કરું, શું કરું? અડા એકન તો જાડો. હવે પહેલા એકન બેસતા દોહી બેસતા દોહી, હવે જાવું પડશે પણ.
એ છોકરા હોય આય,
હા બાપા,
પોણી બતાય જા.
ગોળી ગોળી કરી નહીં
હવે કરવાની છે. ભત્રીજો નહીં, ભત્રીજા વગર ફાવતું નહીં ને. એક તો આ પૈસા વાળા લોહી પીવી છે. ભત્રીજો શીખર ચોકણ જો છે ને, એક તો પાછું એમાં પાછું તાવ આવ્યો. ભત્રીજો આવ્યો તો સારું હતું, નકર લોહી પીવી છે.
એટલે મારું બધું આ વરસાદ આવે છે રાતે રાત ચો ગારો કર્યો આ બાપડી ભેંસો ને બેસે એવું નહીં, ટોલું લાવવું પડશે. પણ આ આટલા પહેલું પૈસા આવે તો થોડુંક ટોલું લાવવું પડે. એક ટોલું લાવ્યું ઠલાવરાવું એટલે ગારો થાય ને એટલે નાખવા ચાલે. એક એક દોરકી નાખે તો ક્યાંથી કોરું થાય. હવે બીજા પહેલું પપ્પા માગવા જ પડશે મારે. નક્કી રે ઓમ તો આવવા નમ લી ની માગે તો નમ લે જ નહીં રે. ઓય અને તારે પાછું કહી દીધું કે જાતો નહીં રમ રમવા કે ચોય રખડવા.
હારું.
તે બારે આ ભેહો તો કેમ સાઈ નાખતો તો બાપડી નાખું આ નાખેલી નહીં પડી આવ્યું તો આ તો સાઈ નાખેલી બાપડી બેઠી છે. આ દેખાતું નથી. એક બેઠી છે, આ બીજી તો એક બેઠી જ નહીં. તો ખાઈને તો બેઠી તો નાખેલી નહીં. આ બધી ઊભી છે પૂછી બાપડી. પાણી બાણી પાય છે કે નહીં પાતો આમ ધરે?
પાયું.
હા તો એમ કહી દીધું કે ચોય જાતો નહીં. અને આ ગારો છે ને આપણે ઈકન ટોલું લાવવાનું છે તો એકન ઠલવરાવજે, હું ના હાજર હોય તો.
હા હારું
હા તો અને પછી એકન એક એક ટકા રોજ નાખવાની એટલે ગારો ના રહે હો.
હારું
અને જો જાતો નહીં બહાર રખડવા.
હારું
મારે આપણા પહેલું બાપાએ પૈસા લાવવાના હોય ને એટલે ને ટોલું તરત આવી જાય.
હારું.
હવે પહેલું બાપા પૈસા માગવા છે.
લે તારી ભૈલુભા વળ્યા ઘણા દાડે વળી ને તઈ. હા ભૈલુભા બેહો.
હા,
આવો.
અરે આ રાતે વરસાદ બહુ પડ્યો નહીં.
ગટુ પાણી ભર લાવજે. આ ભર લાવ. વરસાદ જબર પડ્યો હો.
ઓય ગારો શું હે,
આ કેટલો ગારો છે તો ટોલું લાવવું પણ પૈસા જ નથી.
મારે જ લાવવું પણ મારે જ પૈસા નહીં.
એટલે આ તારી મારા પૈસા વાળા જોડે લઈને ટોલું લાવવા છે, મારું જોડે પૈસા જ નહીં. આઈ પોણી. એટલે હોય ને હવે પાણી શું પાવ, પણ હવે પાવું પડે, ઘેર આયા છે વળી.
હું બકવાસ કરો,
કશું નહીં, શું બોલે? હું કદી બોલું યાર? એકલો એકલો તમને બોલાવું.
મારે ટોલું લાવવું છે.
આ મારે જ લાવવું કે
તો તો ગારો બહુ થયો હે.
પૈસા આવે કેટલા આવું વળી.
મારે પૈસા પેલો ભત્રીજો આલો કોક લાવી.
આ બધા આ દાડા કાલે આલા એમ કરે છે, હાલતા નહીં તમારા જેવા સી બધા.
એટલે હું આલો ના નહીં પડતો, પણ ભત્રીજો હોમે હે ને તો હું તમને આલું કહું.
એટલે તમે તમારે ટોલું લાવશો મને આલશો
મારું ટોલે તો મારે કોઈ ચિંતા નહીં, મારે તો આવી જાય.
એવું? આ તો પૈસા હાથ કરો કે મારે ટોલું લાવવું છે. આ જોજો ગારો શું કે
ગારો તો મારે છે હે, આ વાઈટમાં પાણી કેટલું ભર્યું છે.
હવે તમારે પૈસા આલવાના છે કે નહીં? તો આલુ તો હવે તમારે લાવવું જ લાવજો ને, કોઈ મને પૈસા આલજો કે.
હાર હેડો તાન બે દામ કરી આલો, ભત્રીજો આલો ને. આજ તો ભત્રીજા ઘરે જ જવું જ પડશે.
એવું?
ઓય હા
આ પણ આમ નહીં, આ આગેવાન આ સમીર ને ના જયરાજ બધા કેમ દેખાતા નહીં છે?
શી ખબર, સમીરજી તો લગ્નમાં નહીં ગયા.
કના વળી લગન
એટલે મોમાં ના તો.
એવું?
ઓય
આ તો જયરાજ છે ને આગેવાન ની એ તો છે ક્યારે?
એટલે જરાજી દોડ્યા.
ખબર, રસ્તા મેડ્યો આવતો તો મારું બેટું મારું બેટું કૂતરું બેઠું હતું અને હું તો આમ કરીને ફેડ્યો, કૂતરું ગામનું વાહે પડી મને તો.
હા હા, અલે એ
અલા વા તો ભૂખતા કૂતરું વાહે પડી.
અરે કૂતરું આ પડી.
માઈન કાંગરી કૂતરા આવી ગયો દોડ્યો
ઈ તો લે કૂતરાય દોડવું પડે, દોડવી પડે લે ઉવે.
મતા હું આવે?
એટલે દોડો તો હમ કરડે.
અરે હું મુકાઈડે ધોળાય નહીં,
એટલે એટલે તમારા ઘરે આવતો રહ્યો.
ચંપલ કાઢી ના સોળો.
એ ચંપલ કાઢે એવું નતું, ચંપલ કાઢે એવું નતું લે ઉવે.
ચપ્પલ લે ચપ્પલ કાઢી કે હેરા દોડી.
આ તો ખબર બિકુલ સીધ.
બિલકુલ છે.
હવે હું તમાર ક્યાં માયા ખબર છે, એક માથા મારે ઉઘરાણી જવું પડશે મારે.
હા
ચોકન જાવું છે
કના એ
આ અરે પેલો ભત્રીજો
એની વાત તો હું જ કરું.
ઈના ઈકન મૂલ્ય પૈસા માગો પૈસા.
મારે જ હું એ તેના પણ માગું છું.
ભાઈ તમારે કોણ થઈ ગયું સમજી.
અરે મારે હવે જરા દિન હંગાત જતું જ રહેવું પડે.
હા
એટલે ભૈયા આ બંકો આવે ને બંકો, એટલે ભત્રીજો હું ભત્રીજા કાકાને પૈસા દેવા પડે. ઉવે લે ઉવે
તો ભત્રીજો ઘરે છે જ નહીં,
ચોકડ જુવડી રી.
એનો ફરવા જતો રહ્યો.
ઓ તારી ઈન કાકુ જ છે ઈન કોણ ભાઈ તો તો લે ગોઠી વળશે ગોઠી વળશે લે.
હોય એમ કાકો જ છે, ગોઠી વળશે પણ કાકો વળી મોદા હી, આપણે બધા તો બોલાવે ને
લે ભલે મોદુર્યું ભલે મોદુર્યું લે ઉવે.
એમ નહીં.
હા
એમ કાકો મોદા હી અને આપણે જાવ કર બોલાવે એને પૈસા આલો પછી હાલ નહીં જાવ.
હા હા સમજી ગયા, હાલ નહીં જાવું લે, હાલે જાવું છે નહીં હાલવા આજ પગ ભાજી ના બાહી
એટલે
એટલે હું હવે ભાજ્યો છે બીજો શું કરો ભાગો છે તમારે.
એટલે ભૂપતા તારે આવું તો
ચોકન માર તો ચોય નહીં આવું, મારી હું લેવા આવું. પહેલું બા તમે મને આલી લેજો બા, એકનથી લાવો તો
એટલે તમે કેટલા માંગો પૈસા?
હારું હાલે
મારે ટોલું લાવવું પાછી
તમે કેટલા માંગો?
પાંચ હજાર
એ એ હું તો દસ હજાર માંગુ. ઉવે
એવું.
ઉવે
અહીંયા તો તમને દસ હજાર છે ને, આમ પેલા પાંચ હજાર રૂપિયા ચાર ના નહીં હાલતા તમારા.
હવે રે મને
અલ્યા ઘુમાવતો તો ના હાલે તો
એની પર તો પગ ભાજીને આવું ના હાલે તો હું
હવે તમારા બે એના ભાજી નાખે.
તમે પાંચ હજાર જ છે.
ના ભાગે માટે કઈ
ઓ ઈ નીચે કોઈ મોટી સરદારની ટોપ છે તે ફોડી નાખશે ઉરા પૂછી લે.
હવે ટોપ છે ટોપ છે ફોડી નાખી.
તમારે તાર ટોટિયો બાજુ તો વચમાં અહીંયા નથી નતો બાજુ ને
ના ના એના કોમ છે મને ટચ કરવાના.
પહેલા એવું જ લાગે મને, એવું જ લાગે લે. હા
હોય એવું જ લાગે જ છે ને.
અરે આ ભાજપ તો એને પડવા છે ના કેવું.
કોઈ નહીં, આ હેડે ઉઘરણી પટાવા એટલે
હા તો એ ભૈલું બા મારી ઉઘરણી આલ લેજો બા, કહી દીધું.
હણ મારે આ બધું
આ દે લે તારા માગે લે.
તારા હજાર રૂપિયા. અરે ચાર હજાર રૂપિયા માગું હોય ને બાહે.
તમે હજાર કો અરે ચાર હજાર ખુલ્લો છો છે લે.
ચાર હજાર માગે પણ હજાર રૂપિયા લાવવાના.
ઓ તારી હડો લે હડો
હડો
અમે જો તા ભૂપતા હાર જો
બીજો ના ભાગી લે વાર રાખજે, બીજો ના ભાગી.
ના પાકે ના પાકે.
હવે આ માથાળું મોટા માથાળું કરી નાખ્યું છે આપણે.
લે
આ ફેર તો પૈસા ના લે ને તો માતા જોગણી ઘુમાવું
કુમાવ ની લે, હું તો રમાડું એકર નીકર રમાડું લે, ખબર નહીં મારી હજુ લે.
ના મેલું લે જરા જી આ તો
મુએ ના મેલું
જો હેડ્યા બે બંગા
અમે જો કે મોહણી અમે હેડે તાર તો પંચાયત કાઢ્યા
તારે હું પંજાબ લે કાળિયા.
એટલે ચોકણ હેડ્યા એમ જ પૂછ્યું છે, કોઈ નહીં જીતું તમને કોઈ કોઈ
અમે હેડે મોહણીયો
તો અમે તમે મોડે જો એવા જ જો
એ એ આબરૂ કાઢે લે, આજે આબરૂ કાઢે.
પેલું આબુ કે તારો હતો અમે મેટલમાં હેડે કોહડ બોલો તારું હતું.
ચોકણ મેન્ટલ હોસ્પિટલમાં.
એ મેટરમાં લે, મેટરમાં
અલે
એકદમ ના બોલતે શીખો.
મેટરમાં યાર, એ મેટરમાં લે. તને ખબર તો છે લે, અમે આ બે બંકાન મેટર કિંગ the સગ.
ચોકણ પણ મેટલમાં ચોકણ
આપણા કાકા ભત્રીજા ઉડાડમ હેડ.
યા
એ કાકો ભત્રીજો તમને ના ઉડાડી એટલી ઊભા રાખજો.
લે, પૂરું કર નાખો કાકા ભત્રીજાનું. આ તો પિક્ચર પૂરું કર નાખો.
હાલ તો હાજા છો વળતે હમણાં યા
આખા બે બે પૂરા કર નાખો, બે બે.
ઓમ ઓમ કરતા જાઓ.
એ ઘરે ઘરે ખારે ઘરે લે, અરે અમરું ઘટાવે લે.
લે અરે ખોટા કામનું કાર્યું
હા શું કઉ છું, તમે પાછા વળી દો.
નહીં પડું આજ તો
આ ટોડિયાના ભગવાન તો પાછા વળી દો.
એટલે આ ઓગળી કોને કરી લે તું?
પાડી મેં
ઓગળી કોને કરી લે? જાવ છે મેટર માં જાવ છે લે.
ખાલી હું તો
તાર આબુ આબુ
સમજાવું છું, હું તો મેટરમાં પડવા માંગતો જ નહીં.
એ કાળિયા, તું સમજ્યો નહીં? નહીં સમજાવ અમન નહીં લે.
લે લે કાળિયા કાળિયા વાળી હેડ આપણે.
કાકા, તાર કામ કર, તાર કામ કર.
સારું જો હજી કઉ છું પાછા વળી દો.
ઓને સકલ કર્યા, ઓને સકલ કર્યા. હવે શું કે પૈસા મળે કે નહીં મળતા લે? ઓલે
છોકરા
હા બાબા.
દુકાન જઈને આવ્યો?
હા
ત્યાં ગયો તો
હમણાં જતો.
ને તારીખ ચી હતી આજ?
તારી બાબા ખબર નહીં.
પેલા ભણવા શું કરવા તો જ્યાં ભણી છે તું?
હું તો પોસમાં
પોસમાં ભણી તો તારીખ ની ખબર નહીં.
ખબર નહીં.
હા હેઠ તાન તું જા.
હાલો
ભત્રીજો મારો બેટો શીખે છે જો એકલા કાકા ને વેચીને જતો રહ્યો ભત્રીજો. નહીં જોયો જો પણ પૈસા લઈને જો.
એ મોટા માથાડા, મારા પૈસા લાય, મારા પૈસા લાય.
શું છે? હાલ છે હાલ નહીં, મારે તાવ આવેલો છે. હાલ
તો
પૈસા લાય તું, પૈસા લાય લે, દસ હજાર રૂપિયા લાય.
હાલ દેયો,
શું હાલ દે લે તું?
તાવ આવેલો છે ભૈયા.
હા, શું હાલ દે લે?
પૈસા મારા ભત્રીજો આવે એટલે હાલ દે તરત.
તારો ભત્રીજો
આકુરે આકુરે લે, ઉવે ઉવે. તું શું હાલે લે? શું હાલે લે? શું હાલે લે? હમણે એગો
મારો ભત્રીજો આવશે એ દાડે હાલ દે હો.
ભત્રીજો આવતે આવશે. તારા ફેના પૈસા નહીં પડ્યા?
ના હઈ
ઇજ્જત નો સવાલ છે, અરે ઇજ્જત નો સવાલ છે લે.
તમે ખાલી પકડજો પકડજો
ઓમરે ઓમરે લે, આ નહીં છોડું, નહીં છોડું લે. તાવ આ ખોટું ખૂબ વધારે મોડું થાય ને
તો આપણા માથે આવશે.
ઉવે લે ઉવે.
પૈસા તમને હાલ દે હો,
મા મા
એટલે પૈસા શું હાલ દે? હા, શું હાલ દે લે?
પણ હાલ દે હો.
બે ત્રણ વેટાડો, બે ત્રણ વેટાડો લે.
ના હઈ તો કાઢ્યા
લે પૈસા ચાલુ વાત નો આવતું નહીં લે. હા એક દાડો કાલ આલુ પમદાડ આલુ. અલે વાયદા કાઢી લે તું વાયદા. મારે આજના જ પૈસા જોઈએ, મારે આજ આવું છે અટાણું લેવા.
આજ પૈસા સીધ ની ચોથી લાવું.
અટાણું લે તો પેલા હાલ, પેલા ભૂગતાન હાલવાના લે.
ભુગતાન તો હાલતે હાલશો, પેલા મારે અટાણું પતી ગયું.
મારે લે પાંચ હજાર રૂપિયા તો પોટલીઓ નથી લે, પોટલીઓ નથી લે ઉવે.
આટલું બધું પીવું લે?
તો આ બંકો લે હાલ તો થોડું બંધ કર્યું છે, કેમ કે પૈસા નહીં લે.
એટલે તમને હાલવાના છે જાન?
મારો ભત્રીજો આવે ઈ દાડે તરત આલી દેવો બસ.
એ એ તારો તારો ભત્રીજો આવતે આવશે, આવતે આવશે લે ઉવે.
એ ધોકો ના ભીડાવો તમે, ખાલી પૈસા જ માગો છો. એટલે
આ ધમકી આલી હે ને, થોડું હાચવીને ફરજો.
આ જે તારીખી, આ તારીખ કીધી
આજની તારીખથી લે
પંદર
પંદર.
પચીસ તારીખે ફાઇનલ તમને મળી જાય.
એટલે આ તમે પચીસ આ વીસ આ
અઢાર તારીખ તો હાલો હાલે,
થોડા હાથમી પડજો, ધમકીઓ ના આલો લે, ના કે પછી આ બધું ઉલટતું છે,
ધમકી જો આલી છે
યે ખોવાઈ જા તો હે કોઈ કન નીરો કાકો ભત્રીજો ફૂટી જાવ લે
બધું બધું ઉલટતું છે.
એટલે તમને ખબર નહીં કે અમે કાકો ભત્રીજો જેવા હતા?
વાય કન. જેવા હતા તાન તમે હતા.
એ એ પેલા તમારો સમય ચાલતો હતો, આ બે મંગોલો હવે ચાલે.
આખા ગામમાં કોઈ બોલી ના હતું.
હવે તો આ બે બંકાનો જ સમય છે બાહો.
ઉવે
પેલા હતા એ હતા, હવે હવે તો કોઈ નહીં મેકવાના, ગામમાં ઘુમાતા આયા હો,
ઓવે ખાલી
ઓવે લે ઓવે.
ઘુમાતા રહેવાના.
ભત્રીજા ના બાજુ વાળું
ભત્રીજો કે પછી ગમે તે હોય લે ઉવે.
બોલાઈ દે, બોલાઈ દે તારા ભત્રીજાન, આજે એનો વળી પાવર ઉતારી નાખો.
હાલ એના જોડે ફોન નહીં ને તરત બોલાવો.
એના જોડે ફોન નહીં તો આવડું મોટું વે ઓને શું કેવું?
શું કેવું શું કેવું, પંદર હજાર રૂપિયા લઈ ગયો અને
પાંચ હજાર રૂપિયા, મારા તો હજાર રૂપિયા લેવું વે.
તમારે પચીસ તારીખે આવી જાય,
લે.
તું બેસજી લે, બેસજી.
ચોખ્ખી વાત છે.
પહેલે બે લે, પેલી વાત તો પૈસા તો ભલે ના મળતા, પણ તું એ હાથ પગ બીજા કરી દેશે લે.
ઓવે ઓય, અમે એ જ માટે ધોકા લઈ પૈસા ના લે તો તો પગ ભાજીને જ જવાનો.
એટલે હું તમને પૈસા આલી પચીસ તારીખે ના આલું તો તમે તાર બાજી આપજો બસ.
તો પેલા હાલ થોડો ખંચેરીને જવું પડશે, નકર પેલી બધો સટકી જાહે. ભાજી પગ જવું પડશે, સોકે પડી રહ્યો તો નકર સટકી જાહે.
પચી આલી કે વીહ આલી લે પૈસા તમારા. હાલ જોવી, હાલત જોવી લે ઉવે ઉવે.
તમે ખાલી પકડજો, પકડજો, પકડજો મોટા માથાડા.
હાલ પૈસા સી જ નહીં.
દો દો દો
હા,
વાગે ભઈલું બા
પૈસા આલવા નહીં, પૈસા આલવા નહીં, પૈસા આલવા નહીં.
વાગે,
હવે મારો સમય આવ્યો, મારો દેવાનો સમય આવ્યો લે ઉવે.
જો તમે તમારા પગ ભાજી નાખો.
આ વાગે.
લે વાગે એટલે શું લે, વાગે એટલે શું?
ઈ તો આ બદલું તો અમે લ્યા ભત્રીજો ને બે, એટલે ઉભા રાખજો.
તમે બદલું શું લે, બદલું શું લે આ લે?
ઓવે આ બદલું તો અમે લ્યા જ.
એટલે બદલું લેવું તો લેજો, હાલ પૈસા આલો, હાલ પૈસા આલો લે ઉવે ઉવે.
હાલ પૈસા નહીં, પચીસ તારીખે તમને પૈસા મળી જાય.
પહેલા ઓય સમજો દેજો લે, હાલ ને હાલ પૈસા હાલ.
હવે હવે આપણે બે ખંચેરી દીધું, હવે વાયરું ભૂલી થઈ ગઈ એટલે આપણે બે ઓથી હેડો. પચીસ તારીખે ના આવે તો તો પૂરો જ કરી નાખો. એટલે મારે પચીસ તારીખે પૈસા જોવી. હા, અને તું ભત્રીજા વાત કરતો તો તારા ભત્રીજા કહી દેજે
પચીસ તારીખે
ઉવે લે ઉવે
એટલે તમારે આઠ તારીખે, તમારે પચીસ તારીખે પૈસા આવી જાય, ચોખ્ખી વાત છે.
ક્યાં બે બંક ની તારા ભત્રીજાને કહી દેજે, તારા ભત્રીજાને કહી દેજે કે આ બે બંકા આયા હતા ને ભમાઈને જતા રહ્યા.
હા હા,
હ, એટલું યાદ રાખજે.
અને ઇન કહેજે ઇન કહેજે કે ખંચેરી ની ગયા ટોટિયા બાજી બે ગયા, કેટલું નુકસાન કરીને ગયા લે ઉવે.
એ તો ખાલી મારા મારા ભત્રીજા એક દલો આવા દે, પછી તને ખબર પડશે.
તારો ભત્રીજો કે મોટી ટોપ છે? હ,
ટોપ ના આઈ લે, ટોપ ના આઈ તો તારો ભત્રીજો.
ઓવે ઓવે,
ઓ ઓનું તાવ આવેલો છે, વધારે નહીં બોલાવ, આપણે બે હોયથી સટકો.
ખાલી આબા દે એક દલો.
એટલે પચીસ તારીખે મને યાદ દે.
આઠ તારીખે એટલે આઠ તારીખે, એક પચીસ તારીખે, પહેલી તારીખે,
એટલે મેન્ટલ તો એમ તેમ નહીં ફરતો લે હું.
સાત તારીખે નહીં આલું.
ઓવે ઓવે,
હાથમાં હથિયાર રાખું હો, હાથમાં હથિયાર રાખું લે.
આઠ એટલે આઠ. તે હથિયાર રાખતા હોય ને તમારા જોડે જ રાખજો.
એ એ અરે લે, મગજની તઈ કરે, મગજની તઈ કરે લે.
આરે ચમ આટલો પાવર કરી રહ્યો? એના ઘરે છે ને એટલે.
ઓને હજુ પાર નહીં ઉતરો ભલે. ઘુમાવ ઘુમાવ લે, વન ઘુમાવ.
કોલા લાકડી લાવ, એની લાકડી લાવજો. હા, તારો પાવર નહીં.
એટલે ભૈલુભા, આ બદલો પાછો એક દાડો લે આવ્યો એટલે ઓવર રાખજો.
એટલે હું તું લેતો જી લે તો તને થઈ પડ્યું.
ઓવે, અમાર ભત્રીજા ના બાજુ ખાલી.
હાલ તો ભાગો, હાલ તો ભાગો લે.
ઉવે ઈ
ઓવે, આ એક દડો પકડી રે, એક દડો સોળે, ઈ પછી ઈ તો માર કાંગલી કેવો હોય.
માય કાંગલી જોઈ આવ્યો, માય કાંગલી જોઈ આવી, માય કાંગલી
ઓવે,
પાવર ચેક કરવાનો, પૈસા લઈ કરવાનો હો.
જોઈ આવી બધી માય કાંગલી જોઈ આવી.
તા શું આ બે દાડા થઈને મારે એમાં તો શું?
તું લે પાવર કરતા હોય બીજી કરવાના, બીજી કરવાના લે.
ઓવે,
ઉવે ઉવે.
એક જણો પકડે, એક જણો સોળે, શું માર કાંગલી કેવો હોય?
આ હવે આ મરી ગયેલો શું મારવા હેડો લે, પહેલા હેડો.
હેડજો લે, આ મરી ગયેલા હું મારવા.
યા, આ મરી ગયેલો શું મારવા હેડો લે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.